તાલુકામાંથી પસાર થતો સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો માર્ગ ધૂળિયો બન્યો છે છે ઝીરો વિઝિબિલિટીને કારણે વાહન અકસ્માતનો ભય સતાવી રહ્યો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાની જોડતો માર્ગ બિસ્માર્ગ તેમજ ધૂળિયો બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે આ માર્ગ ઉપર ઓડતી ધૂળથી બાઇક ચાલકોના હાલ બેહાલ થઈ રહ્યા છે ધૂળની ડમરીઓ ઉડતા જ વાહન ચાલકોના સ્વાસ્થ્ય ઉપર પણ તેનો ખતરો તોડાઈ રહ્યો છે આ માર્ગ ધૂળીઓ બનતા એક સમયે સામેથી આવતું વાહન નજરે પડતું નથી અને જેને કારણે અકસ્માતનો ખતરો વાહન ચાલકોને સતાવી રહ્યો છે બિસ્માર માર્ગને કારણે વાહનોમાં પણ નુકસાની થઈ રહી છે આ માર્ગ ઉપર વરસાદ પડે તો કીચડ અને વરસાદ ન પડે તો ઉડતી ધૂળની ડમરીઓથી વાહનચાલકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે તંત્ર દ્વારા માર્ગનું સમારકામ કરી વાહન ચાલકોને બિસ્માર તેમજ ધોળિયા માર્ગથી રાહત આપવામાં આવે અને વહેલી તકે આ માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે જય ભારત હું ધર્મેશભાઈ વસાવા અને રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ ભરૂચ જિલ્લા પ્રમુખ હવે ઝઘડિયા તાલુકામાંથી અમારે મીડિયા મારફતે એટલા માટે જ મીડિયાને જણાવવાનું થાય છે કે આજે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સ્થાપના કરી સાત થી આઠ વર્ષ થઈ ગયા ને પછી એને રોડ જોડાતો મુલા ચોકડી થી જોડાતો આ રોડ એમાં ટેચ્યુ પાર્ક પર જતા કેટલા વાહનો છે પણ એ રસ્તાની એટલી બિસ્માર હાલત થઈ છે કે પૂછે વાત એની કઈ વાત ના થાય એવો રસ્તો થઈ ગયો કે એમાં આપણા કલેક્ટર સીએ પણ એમાં ચોક્કસ પણ એની મુલાકાત લેવી જોઈએ અને આપણા વક્તા સત્તા ધરાવતા પણ એમાં એમાં જે ન્યાય ન્યાય જોઈએ અહીંના કેમ કે અહીંયા અહીંના લોકોએ તમને ભરોસો આપીને વિશ્વાસ કરીને તમને જે તે લોકોએ અને વોટિંગ કર્યું છે તમને સંસદ સુધી અને વિધાનસભા સુધી પહોંચાડ્યા છે તો અમારે ભરોસો કરવો તો કોના પર કરવો કેમકે

કેમ કે આ બોલવું જ પડે હું બોલનાર વ્યક્તિ છું અને સાચો માણસ છું મને મને તો મારા આત્માને અને મારો સમાજ બચી શકે એવું છે કદાચ આ સાહેબ એક બે દિવસમાં આવે આવે તો તો એમનો ત્યાંથી આદેશ હું મારું સ્કૂટર લઈ જઈને એમને બિહારી આવું અને હું લોકસભા લડેલો માણસ છું મેમ્બર ઓફ પાર્લામેન્ટ બે હજાર ચોવીસમાં માં એટલા માટે કલેક્ટર સાહેબને ભરૂચથી થી એમને થેડ નર્મદા સુધી અને રાજપાડી ચોકડી થી નેત્ર સુધી એમને બેસાડી ફેરવા જેવું ખરું અને કલેક્ટર સાહેબ જ્યાં કે ત્યાં અમને નવા દોવાની વ્યવસ્થા કરી દઈશું અને જમવાની પણ વ્યવસ્થા કરી દઈશું પણ એકવાર તમે અહિયાં સમય સંજોગે કે આવીને તપાસ કરો જય આદિવાસી જય સંવિધાન